હાય, આજે હું શેર કરીશ તમારી સાથે કંઈ નવી રેસીપી. તો એ આગળ મેં બાફેલા બટાકા લઈ લીધા છે, એમાંથી આપણે કંઈક નવી રેસીપી બનાવવાની છે. તો તમે તમારા છોકરાને સ્કૂલ ટિફિનમાં બી આપી શકો છો એવી રેસીપી છે. તો સૌથી પહેલાં આપણે મેદાનો લોટ બાંધી લઈશું. મેદો લઈ લીધો છે મેં, આને ચારી લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડો અજમો, તે હાથથી ક્રશ કરેલો. હવે 3થી 4 ચમચી ઘી, અહીંયા 4 ચમચી ઘી, કોઈ બી ચમચીથી માપથી ઘી લઈ. હવે આપણે લોટ બાંધી લઈશું. આમાં ઘી યુઝ કરવાનું છે, તેલ યુઝ કરવાનું નથી. થોડું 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 પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. અહીંયા બહુ કઠણ લોટ નહીં બાંધવાનો, આપણે જે નોર્મલ રોટલીનો બાંધીએ એ રીતનો લોટ બાંધવાનો છે. હવે આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ માટે રેસ્ટ આપ. હવે આપણે એને મસાલો, બટાકાનો મસાલો કરી લઈશું. અહીંયા બાફેલા 3 બટાકા છોલી લીધા છે મેં. હવે એને મેશ કરી લઈશું આપણે. કઢી લીમડો સમારેલો લઈ લીધો છે, થોડા ધાણા અને થોડું લીલું લસણ, 1 ચમચી લીંબુનો રસ એડ કરીશું અને બાફેલા વટાણા એડ કરીશું. 1 ચમચી દરેલી ખાંડ એડ કરીશું, અડધી ચમચી ચાટ મસાલો એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડી હળદર અને અડધી ચમચી જેવું ગરમ મસાલો. અહીંયા આપણો માવો મિક્સ થઈ ગયો છે. 2 ચમચી મેદો એડ કર્યો છે, થોડું મીઠું, થોડું પાણી એડ કરીને સ્લરી બનાવી લઈશું આપણે. અહીંયા આપણી સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. અહીંયા આપણે 10 મિનિટ થઈ ગયો છે. લઈશું, થોડો મેદો ભભરાઈશું. હવે વણી લઈશું આપણે એને.
હવે આ રીતે આપણે વણી લીધી છે. હવે આપણે બનાવેલું સ્ટફિંગ કરી લઈશું. આ રીતે આપણે રોલ વાળી લઈશું. આ રીતે રોલ વાળી પછી કટ કરીશું એ રીતે આપણે. આટલે સુધીનો જ કટ કરવાનો છે. હવે ફરી આપણે વાળી લઈશું. અને આ સ્લરી થોડીક લગાડી લઈશું આપણે. ફરી વાળી લઈશું. હવે આપણે થોડોક સાઈડનો ભાગ કાપી લઈશું. પછી આપણે આ રીતે એને વાળી લઈશું. થોડી સ્લરી સાઈડમાં લગાડી લઈશું આ રીતે અને એને બંધ કરી લઈશું.
બંધ કરો.
આ રીતે આપણે ચોંટાડીને રિંગ બનાવી લઈશું.
કરીએ.
આ રીતે આપણે રિંગ બનાવી લઈશું. બીજી બી રિંગ બનાવી લઈશું આ રીતે આપણે. આપણે બીજી બી બની લીધી છે. હવે એ પ્રોસેસ ફરી કરીશું. ફરી આ રીતે આપણે કરી લઈશું. થોડોક સાઈડનો ભાગ કાઢી લઈશું. ફરી આ રીતે આપણે રિંગ વાળી લઈશું.
આ રીતે આપણે ફરી રિંગ વાળી લઈશું. અહીંયા આપણી રિંગ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તરી લઈશું એને. અહીંયા રિંગને તરવા માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. હવે તેલ ગરમ થાય એટલે રિંગ તરી લઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રિંગ તરી લઈશું. અહીંયા ધીમા તાપે આપણે તરાવા દઈશું. હવે પલટાઈ લઈશું. અહીંયા ધીમા તાપે તરવાની છે, કેમ કે અંદર આપણે જે વાર્યું હતું અંદર લગીન તરાઈ જાય.
નહીં.
અહીંયા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધીને આપણે તરવા દેવાની છે. હવે આપણી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે રિંગ. હવે આપણે કાઢી લઈશું એને. આ રીતે બીજી ફ્રાય કરી લઈશું. ધીમા તાપે તરાવા દઈશું આપણે. આપણા ફ્રાય થઈ ગયા છે, તરાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું એને. આપણા તરાઈને રેડી થઈ ગયા છે. આપણી બટાકા રિંગ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સોસ જોડે સર્વ કરી લઈશું એને. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. એકદમ ક્રિસ્પી બની છે.